શિયાળાની સિઝનમાં બનતું આ તાજું અથાણું જો એક વખત બનાવી લીધું તો તમારે બીજી વખત ચોક્કસ બનાવવું જ પડશે. પાચન શક્તિ વધારનાર, જમવાનું એકદમ સરસ રીતે પચાવનાર અને કફનો નાશ કરનાર આ અથાણું જો બાળકો ખાય તો તેના માટે પણ ખૂબ જ સારું છે. આ અથાણામાં આપણે જે ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ કરવાના છીએ તે જો તમે મોટા ટુકડામાં કટ કરીને બાળકોને ખવડાવશો તો તે ખાશે પણ નહીં, જોઈને જ ના પાડી દેશે. પણ જો આ રીતે અથાણું બનાવીને ખવડાવશો તો ખબર પણ નહીં પડે અને ખાવાનો સ્વાદ પણ વધારી દેશે, એટલું ટેસ્ટી બને છે. તો તેના માટે મેં અહીંયા લીધા છે આદુ, હળદર, આંબા હળદર, મોળી વેરાયટીના મરચાં અને 2થી 3 તીખા મરચાં. તીખાશ તમારે જે રીતે કરવી હોય તે રીતે તીખા મરચાં લેવાના. આ મોટા મરચાં થોડા મોળા લેવાના અને ઉપરથી એકદમ ગ્રીન દેખાતા હોય અને કડક હોય તેવા પસંદ કરવાના. હવે મીડિયમ સાઇઝના ટુકડામાં તેને પણ કટ કરી લઈએ. પછી જે રીતે તીખાશ જોઈતી હોય તે રીતે અહીંયા તીખા મરચાં લેવાના. આદુને પણ આ રીતે મીડિયમ ટુકડામાં કટ કરી લઈએ. આ હળદર અને આંબા હળદર બધી જ વસ્તુને આ રીતે મીડિયમ મીડિયમ ટુકડામાં કટ કરી લેવાના છે. હું અહીંયા આ વસ્તુને ઇલેક્ટ્રિક ચોપરમાં ચોપ કરવાની છું. જો તમારી પાસે તે ન હોય અને દોરીવાળું ચોપર હોય તો થોડા પતલા ટુકડા કરજો, એટલે એકદમ સરસ ચોપિંગ થાય દોરી ચોપરમાં પણ. હવે આ બધી જ કટ કરેલી વસ્તુને એક બાઉલમાં લઈ લઈએ અને 1થી 1.5 ચમચી જેટલું મીઠું નાખીને બરાબર મિક્સ કરી લઈએ. મિક્સ કરવા માટે હાથનો ઉપયોગ બિલકુલ નહીં કરવાનું, નહીંતર અથાણું ચીકણું થઈ જશે. ચમચીથી અથવા પછી આ રીતે ઉછાળીને મીઠું મિક્સ કરી લેવાનું છે. હવે આ બધી જ વસ્તુને 1 કલાક માટે આથવા દેવાની છે, તો ઢાંકીને સાઈડ પર મૂકી દેવાની. હવે વસ્તુ અથાઈ રહી છે ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા 1/8 કપ જેટલા રાઈના કુરિયા લીધા છે. રાઈના કુરિયા તમે તમારી રીતે વધારે ઓછા કરી શકો છો. જો ઓછા ભાવતા હોય તો થોડા ઓછા પણ લઈ શકો અને વધારે જોઈતા હોય તો તે રીતે પણ ચાલે. હવે વચ્ચે આ રીતે ખાડો કરીને એડ કરીશું મેથીના કુરિયા. તો મેથીના કુરિયા મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલા લીધા છે. આ અથાણામાં રાઈના કુરિયા જ વધારે હોય છે. 1 ટીસ્પૂન જેટલી હિંગ, થોડી હળદર. હળદર અહીંયા એકદમ થોડી લેવાની છે, કેમ કે આપણે લીલી હળદરનો ઉપયોગ કરેલો છે તો તેનો પણ થોડો કલર આવશે, એટલે થોડી વરિયાળી અને થોડા આખા મરી એડ કરી દઈએ. હવે આ કુરિયાનો વઘાર કરવા માટે મેં અહીંયા તેલ એકદમ સરસ ગરમ કરી લીધું છે, આ રીતે ધુમાડા નીકળે તેટલું. અને હવે આ તેલને 50% જેવું ઠંડુ થવા દેવાનું છે. જો એકદમ ગરમ તેલ તમે નાખશો તો રાઈના કુરિયા કડવા થઈ જશે, એટલે હલકું ઠંડુ થાય પછી આ રીતે તેલ નાખવાનું છે. અને તેલ પણ કુરિયા પલળે તેટલું જ નાખવાનું. હું અહીંયા આ અથાણું તાજું તાજું ખવાય એટલું જ બનાવું છું. જો તમારે વધારે બનાવીને સ્ટોર કરવું હોય તો તેલનો ભાગ થોડો વધારે રાખવાનો, એટલે અથાણું ચીકણું પણ ન થઈ જાય અને બગડે નહીં.
તો મૂકી દઈએ 1 કલાક માટે ઢાંકીને સાઈડ પર.
હવે 1 કલાક પછી કટ કરેલા આ મિક્સરમાંથી પાણી એકદમ સરસ સેપરેટ થઈ ગયું છે, તો ચાળણીમાં નિતારી લઈએ.
હવે આ બધી જ વસ્તુને એકદમ સરસ કોરી થવા દેવાની છે. કપડાં પર પણ તમે પાથરી શકો અને આ રીતે ચારણામાં પણ કોરું થવા માટે મૂકી શકો છો.
તો ઢાંકીને મૂકી દઈએ થોડીવાર માટે, જ્યાં સુધી કોરું ન પડે ત્યાં સુધી.
હવે મિક્સર એકદમ સરસ કોરું થઈ ગયું છે. જો એવું લાગે કે હજુ થોડો પાણીનો ભાગ દેખાય છે તો તમે કપડાથી પણ લૂછી શકો છો અથવા કપડા પર પણ કોરું કરી શકો છો પાથરીને. હવે આ મિક્સરને એકદમ બારીક ચોપ કરવા માટે મેં અહીંયા ઇલેક્ટ્રિક ચોપર લીધું છે. જો તમારી પાસે આ ટાઈપનું ચોપર ન હોય તો દોરીવાળું જે ચોપર આવે તે પણ ચાલે, પણ એકદમ બારીક થઈ જાય તો આ અથાણાનો ટેસ્ટ વધારે સરસ આવશે. અને તમારે આ રીતે એકદમ બારીક ચોપ ન કરવું હોય અને લાંબી લાંબી ચીરમાં મસાલો મિક્સ કરવો હોય તો તે રીતે પણ ચાલે, પણ જો બારીક હશે તો બાળકોને ખ્યાલ નહીં આવે કે આદું છે, હળદર છે કે આંબા હળદર છે, બધું જ એકદમ સરસ મિક્સ થઈ જશે તો વધારે ટેસ્ટી લાગશે અને છોકરાઓ ખાશે પણ ખરા. રસોડામાં બીજી એકાદી વસ્તુ ઓછી હશે તો ચાલશે, પણ આ ઇલેક્ટ્રિક ચોપર બહુ જ કામની વસ્તુ છે. આપણું ચોપિંગનું અને કટિંગનું કામ બહુ સરળ બનાવી દે છે. જો આ એક ચોપર હોય તો બહુ જ સ્પીડમાં કામ થાય છે. મેં અહીંયા એકદમ બારીક ચોપ કરી લીધું છે. તમારે જો થોડા મોટા ટુકડા રાખવા હોય તો તે રીતે પણ રાખી શકાય. મિક્સ કરી દઈએ વઘારેલા સંભારની સાથે. સંભાર વઘારતી વખતે મેં મીઠાનો ઉપયોગ નથી કર્યો, કેમ કે વેજીટેબલ આથવામાં આપણે થોડું મીઠું નાખેલું હતું. તો હવે જે પ્રમાણે મીઠાની જરૂર હોય તે પ્રમાણે મીઠું અને ખટાશની જરૂર હોય તે પ્રમાણે લીંબુનો રસ એડ કરી દઈએ. હવે મને અહીંયા થોડી તેલની જરૂર લાગી તો મેં જે ગરમ કરીને ઠંડુ પાડેલું તેલ હતું તે થોડું એડ કર્યું. આ અથાણું મેં થોડું થોડું તાજું ખવાય તે રીતે જ બનાવેલું છે, પણ જો વધારે હોય તો તેલ થોડું વધારે રાખવું, એટલે અથાણું ચીકણું પણ ન થાય અને ઉપર ફૂગ પણ ન વળી જાય. હવે આ અથાણાને કાચની બોટલમાં ભરીને ફ્રીઝમાં રાખશો એટલે એકદમ સરસ કલર પણ એવો ને એવો રહેશે અને ખાવામાં પણ એકદમ સરસ કડક રહેશે. આદુ, હળદર, આંબા હળદર કે મરચાં કોઈ પણ વસ્તુ ખાવામાં થોડું ક્રન્ચી લાગશે ફ્રીઝમાં રાખશો એટલે.
અને પછી એન્જોય કરો લંચ કે ડિનર સાથે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.